સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. આચાર્યનું આચરણ. પૂજ્ય બ્રહ્મચારીજી ખરા આચાર્ય. પંચપરમેષ્ઠી ગુણ ચૈત્યવંદન. બાર ગુણ અરિહંત દેવ પ્રણમી જે ભાવે, સિદ્ધ આઠ ગુણ સમરતા દુઃખ દોહક જાવે. આચારજ ગુણ છત્રીસ પંચવીસ ઉવજાય, સત્તાવીસ ગુણ સાધુના જપતા શિવસુખ થાય. નવપદજીમાં ત્રીજું પદ શ્રી આચાર્ય પદ છે. જેઓ પાંચ ઇન્દ્રિયોનું દમન કરે છે, નવવિધિ બ્રહ્મચર્યનું પાલન કરે છે, એટલે નવ અને પાંચ ચૌદ, ચાર કષાયોનો જય કરે છે, એટલે ચૌદ અને ચાર અઢાર, પાંચ મહાવ્રતોથી યુક્ત હોય છે, અઢાર ને પાંચ ત્રેવીસ, પંચાચારનું પાલન કરવામાં સમર્થ હોય છે, ત્રેવીસ ને પાંચ અઠ્યાવીસ, તેમજ પાંચ સમિતિ અને ત્રણ ગુપ્તિનું પાલન કરે છે, અઠ્યાવીસ વત્તા પાંચ વત્તા ત્રણ છત્રીસ. આવા છત્રીસ ગુણોથી યુક્ત એવા આત્મજ્ઞાની તે આચાર્ય. શ્રમણ ઉપાસક, મોક્ષ માર્ગે મહેનત કરનાર સાધુ સાધ્વી અને સાથે શ્રાવક શ્રાવિકા રૂપ ચતુર્વિધ સંઘનું નેતૃત્વ કરતા હોય તે આચાર્ય. પોતે જ્ઞાન આચાર, દર્શન આચાર, ચારિત્ર આચાર, તપ આચાર અને વીર્ય આચારનું પાલન કરતા હોય અને અન્યોને આચાર પાલનની પ્રેરણા આપતા હોય તેને આચાર્ય કહે છે. આચાર્ય એટલે મુખ્ય માર્ગદર્શક. આચાર આચરે ઘડે તે આચાર્ય. જૈન ધર્માનુસાર નવકાર મંત્રમાં પંચ પરમેષ્ઠીમાં પ્રવેશ પામવા આત્મજ્ઞાન પ્રાથમિક જરૂરિયાત છે. નવદીક્ષિત સાધુ ભલેને હજુ આગલે દિવસે સંયમ અંગીકાર કર્યો હોય, તે સમકિત હોય અથવા ઓછામાં ઓછું ખરા સમકિતના તે આશ્રિત હોવા જરૂરી છે. જેઓ સંયમવ્રતમાં પારગામી હોવા ઉપરાંત સકળ શાસ્ત્રોમાં પણ પારગામી હોય છે. આ સર્વગુણો પૂજ્ય શ્રી બ્રહ્મચારીજીમાં જોવા મળે છે. જેમ કે જ્ઞાનાચાર. અહીં જ્ઞાન એટલે માહિતી નહીં પણ બોધ, સમ્યક બોધ, યથાર્થ બોધ કે છે દેહાદિથી ભિન્ન આત્મા રે, ઉપયોગી સદા વિનાશ, એમ જાણે સદગુરુ ઉપદેશથી કયું જ્ઞાન તેનું નામ ખાસ. જ્ઞાનાચારમાં ભણવું, ભણાવવું, પુસ્તકો લખવા, લખાવવા, જ્ઞાન અને જ્ઞાનીનો વિનય સાચવવો, જ્ઞાનીનું બહુમાન કરવું, જ્ઞાન પ્રાપ્તિ નિમિત્તે રોજ મંત્ર જાપ, કૌશક ધર્મના અનુષ્ઠાનો, શાસ્ત્ર સૂત્રોનો પાઠ કરવો અને ભાવ સહિત સૂત્રોના અર્થ કરવા વગેરેનો સમાવેશ થાય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ અગાસ આશ્રમમાં પૂજ્ય પ્રભુશ્રીજીની સેવામાં અંતેવાસી તરીકે જોડાયા બાદ તો શાસ્ત્રનો અભ્યાસ કર્યા જ કર્યો. તે અગાઉ સંસ્કૃત અને અર્ધમાગધી ભાષાઓ શીખી, પાંચ પાંચ ભાષા ઉપર માસ્ટરી એટલે કાબેલિયત મેળવી, જૈન જૈનેતર શાસ્ત્રોનો ઊંડો અભ્યાસ કર્યો અને આગળ ઉપર સેંકડો કૃતિઓ કરી.
જેમ મહાવીરના હૃદયની વાત પરમ કૃપાળુદેવ જાણે, તેમ પરમ કૃપાળુદેવના હૃદયની વાત પૂજ્ય બ્રહ્મચારીજી જાણે. પરમ કૃપાળુદેવની જે પરમાર્થ પ્રભાવના અર્થે અભિલાષાઓ હતી તે સર્વ તેઓએ પૂરી કરી. મોક્ષમાળાના ચાર ભાગ કરવાની પરમ કૃપાળુદેવની યોજના હતી, પણ તેમણે ફક્ત એક જ ભાગ મોક્ષમાળા બાલાવબોધ લખ્યો. બાકીના ત્રણ ભાગ પૂજ્ય બ્રહ્મચારીજીએ લખ્યા: મોક્ષમાળા પ્રવેશિકા, મોક્ષમાળા વિવેચન અને પ્રજ્ઞાબોધ. ભાગ એક, ત્રણ અને ચાર. પૂજ્ય જૂઠાભાઈ સત્યપ્રેરણા સ્મરણાર્થે પરમ કૃપાળુદેવને એક પુસ્તક લખવા ઈચ્છા હતી. તે ઈચ્છા સમાધિ સોપાન લખી પૂજ્ય બ્રહ્મચારીજીએ એ રીતે પૂરી કરી. પરમ કૃપાળુદેવે મુનિ સમાગમનો પાઠ અધૂરો છોડ્યો. લખ્યું, ત્રીજો ખંડ ખચિત જારી થશે, તે પણ તેમણે જારી કર્યો. પૂજ્ય પ્રભુશ્રીજી પાસે ભાષાના પૂતગલ નહોતા. તેઓ બોલે, ખોપશમ તે જ્ઞાન નોય, એટલે કે ક્ષયોપશમે જ્ઞાન નથી, કોણ કરશે તારો ભા? પણ પૂજ્ય બ્રહ્મચારીજીએ કંઈ કહ્યું નથી કે બાપા આમ નહીં ને આમ બોલાય. પૂજ્ય પ્રભુશ્રીના બોધને ગોઠવી આખું ઉપદેશામૃત લખ્યું. કેટલાય શાસ્ત્રોના અનુવાદો કર્યા. વહેલી સવારે સીમડાના રહેવાસ દરમિયાન પતરા ઉપર કાવસક કરતા કે કૂવાને કાંઠે જો ઝોલું આવે અને સમતોલ જાય તો મરણ થતાં વાર ન લાગે. છે દેહાદિથી ભિન્ન આત્મા એમ પૂજ્ય પ્રભુજી પાસે સાંભળ્યું અને જ્ઞાન થયું. આગળ જતાં વધ્યું. બીજું દર્શનાચાર, જે જ્ઞાને કરીને જાણ્યું રે તેની વર્તે છે શુદ્ધ પ્રતીત, કયું ભગવંતે દર્શન તેને રે, એનું બીજું નામ સમકિત. દર્શન આચારમાં વિતરાગની પ્રતિમાના દર્શન, વંદન, પૂજન ઇત્યાદિ કરવાનું ખાસ વિધાન છે, કારણ કે વિતરાગના દર્શનથી સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય છે. દર્શન આચાર ટાળવા જીનવાણીમાં પૂર્ણ શ્રદ્ધા રાખવાનું અને તેનો આદર કરવાની ખાસ વાત આવે છે. મંત્ર જાપ અને કાવસક પણ દર્શન પ્રાપ્તિનું કારણ ગણાય છે. અગાસ આશ્રમમાં પૂજ્ય પ્રભુજીના પ્રથમ દર્શન થતાં જ મન બીજે ભામે ચડતું બંધ થઈ ગયું અને પરપ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે સબ આગમ ભેદ સૂર બસે એવું થયું. પૂજ્ય પ્રભુજી કહેતા, એને એટલે કે બ્રહ્મચારીજીને સમ્યક દર્શન છે, બીજી કોઈ છાપની જરૂર નથી. ચૈત્રવદ પાંચમ સંવત ઓગણીસો બાણુંના દિવસે સભામંડપમાં ટ્રસ્ટીઓની હાજરીમાં સકળ સંઘ સમક્ષ પૂજ્ય પ્રભુશ્રીજી બોલ્યા, મુખ્ય બ્રહ્મચારી સોંપણી, આ ધર્મની સોંપણી. ત્રીજું ચારિત્રાચાર. નિશ્ચય નયની દ્રષ્ટિએ તો આત્માનું આત્મામાં સ્થિર થવું, સ્થિત થઈ જવું એ જ ચારિત્ર છે. જેમ આવી પ્રતીતિ જીવની રે, જાણ્યો સર્વેથી ભિન્ન અસંગ, તેવો સ્થિર સ્વભાવ તે ઉપજે રે, નામ ચારિત્ર તે અણલિંગ. સર્વ સાધનાનું આ ચરમ શિખર છે. ચારિત્રાચાર પરાક્રમનો માર્ગ છે. ચારિત્ર આચારના સાત અંગ છે: આકાંક્ષા જય, અભય, ક્ષમતા, સંયમ, નિગ્રહ અથવા સમ્યક ચર્યા, પાંચ મહાવ્રતો પાળવા તે, ધ્યાન અને ત્રણ ગુપ્તિ મન, વચન અને કાયાની, અને અપ્રમાદ. આકાંક્ષા જઈ મોટાભાઈને પત્રમાં લખે છે, આ સંસારની કોઈ પણ ચીજ મોક્ષને બદલે હવે લેવાની ઈચ્છા રહી નથી. અભય આણંદના કલેક્ટર થવાનું મૂકી પાંચ વર્ષના નમાયા પુત્રને ભાઈને સોંપી દુનિયા છોડી પૂજ્ય પ્રભુશ્રીના દાસ થયા. દાસના દાસ થયા અને થઈને રહ્યા. ક્ષમતા સીબડા રહેવા વખતે એવા કપરા સમયમાં ગ્રંથયુગલ પુસ્તક લખ્યું. કોઈ પૂછે તો કહે એ તો પૂતગલની અથડામણી. સંયમ પૂજ્ય પ્રભુશ્રીની સેવામાં ખડે પગે રહેતા. સભા મંડપની બધી ભક્તિમાં હાજર. સવારે ત્રણથી ચારના ગાળા દરમિયાન પૂજ્ય પ્રભુશ્રીજી પાસે ગોમટસાર વગેરે ગ્રંથોનું વાંચન અને ચાર વાગે તો ભક્તિ શરૂ થઈ જાય તે રાતના છેક સાડા નવ સુધી ચાલે. બધા કાર્યક્રમોમાં હાજરી. રાત્રે પૂજ્ય પ્રભુશ્રીજી સૂવે પછી તેમની આજ્ઞા પ્રમાણે મુમુક્ષુના પ્રશ્નોના પત્રો વાટે જવાબ આપવાના, આજ્ઞા અનુસાર ભાષાંતર કરવાના, પુસ્તક લખવાના વગેરે અને પોતાનો ક્રમ પણ કરવાનો. રાત્રે ઊંઘ ઓછી કરવા કાં તો સાંજે જમે જ નહીં અથવા બહુ થોડો અને સાદો ખોરાક લે. દિવસના વીસ, એકવીસ, બાવીસ કલાક કાર્યરત રહેતા અને માંડ એક બે કલાકનો આરામ કરે ત્યાં તો પૂજ્ય પ્રભુશ્રીજી ઉઠે તે પહેલાં ઉઠી જવાનું. આમ એક બે કલાકમાં પણ વચ્ચે કંઈ વિચાર સ્ફુરે કે ઊભા થઈ ડાયરીમાં નોંધ કરે. પ્રજ્ઞાબોધની રચના વેળા આ મુજબ બનવા પામતું. નિગ્રહ, પાંચ મહાવ્રત, અહિંસા. એક વખત મધપૂડો ધડાકાથી ઉડ્યો. મધમાખીઓ મોઢા ઉપર ફરી વળી અને ચહેરા પર ચોંટી ગઈ. શાંતિથી યત્નપૂર્વક સંભાળી સંભાળીને દૂર કરી. ફક્ત હજામત કરે ત્યારે જ નાવાનું. ચરોતરના ચાલીસ કિલોમીટરમાં લગભગ વાહન વાપરવાનું નહીં અને ઉઘાડે પગે જ ચાલવાનું. બીજું મૃષાવાદ ત્યાગ, હવે તો પરમાત્ સત્ય જ. ત્રીજું અચૌર્ય, ચોરીની વાત ક્યાં? વિદ્યાર્થી જીવનમાં પણ કરકસરથી જીવતા અને પોતાને મળેલ સ્કોલરશીપના પૈસાથી ગરીબ વિદ્યાર્થીઓને મદદ કરતા. પિતાની મિલકતમાંથી મોટાભાઈ પાસે પોતાનો ભાગ પણ માંગ્યો નહીં. બ્રહ્મચર્ય, નવ વાડ વિશુદ્ધ. પહેલી વાડ વસતિ ત્યાગ, ઘેર નહીં, સગા સંબંધી સ્નેહી સાથે નહીં, એકલા બ્રહ્મચારી જેમ જ રહેવાનું. કોઈ બેન કપડું ફાટેલ સાંધી દે તે પણ નહીં. બીજી વાડ કથા ત્યાગ. ભારત આઝાદ થયું એ અરસામાં અને ત્યારબાદ પ્રજાસત્તાક રાષ્ટ્ર બનતા રંગીન આકર્ષક વિધવિધ લેખ ચિત્તને આકર્ષે અને વિકાર પોષક શૃંગાર પોષક કથા વાર્તા આવે તે વાંચવાની બીજાને પણ ના કહે, પોતે તો વાંચે જ ક્યાંથી? એવી કથા વાર્તા, એવી વિકથા સમયનો વ્યય કરે એવી કોઈ પ્રવૃત્તિ જ નહીં. ત્રીજી વાડ એકાસન ત્યાગ. પોતે તો સાધક સમાધિ ખાતે જ જમે અને રહેવું પણ બ્રહ્મચારી જેમ. એકલી કોઈ બહેન ભલે ને બ્રહ્મચર્ય વ્રતધારી હોય, તેણે રાંધેલ રસોઈ પણ ન ખપે. જમવાનું શરૂમાં મુમુક્ષુઓને ઘેરથી, તે પણ સાધકને બાધક હોય. આખરે પૂજ્ય પ્રભુજી પાસે આ વાત આવી અને જુદી કાયમી ભોજન વ્યવસ્થા થઈ. ચોથી વાડ ઇન્દ્રિય નિરીક્ષણ ત્યાગ. મનોહર વર્ણી અંગોપાંગ નિરખવાની તો વાત જ ક્યાં? અન્ય કોઈ મુમુક્ષુ અમુક જગ્યાએ સંપ્રદાયના સાધુ પાસે વ્યાખ્યાન વગેરે સાંભળવા જાય તો કહેતા કે જો વૈરાગ્ય પોષક વાત હોય તો બેસવું, નહીં તો રાજા રાણીની કથા હોય તો ત્યાંથી ઉઠી જવું. પાંચમી વાડ કુડ્યાંતર પ્રસંગ ત્યાગ. કોઈને ધર્મના નામે પણ મદદ કરવા દોડી જવું કે ભલું કરી નાખવાના ખ્યાલ સેવવા કે કોઈ વિરહ વેદન અથવા કામોદ્દીપન પ્રાર્થના કરે તેનો સ્પષ્ટ નકારમાં જવાબ વાળવો. એક બ્રહ્મચારી બહેને અને અન્ય પ્રસંગે એક ભાઈએ આ રીતે ઘર માંડવા નક્કી કરેલું. તેઓને બહુ જ કડક ભાષામાં શાસ્ત્રોક્ત રીતે વ્રતભંગના કેવા માઠા ફળો ભોગવવા પડે તે જણાવી, પોતે તે સંજોગોમાં હોય તો શું કરે એમ જણાવી, દેહ ત્યાગ થાય તો કરવો પણ વ્રત ન તોડવા જણાવે છે. પત્ર સુધા ચારસો તેતાલીસ અને ચારસો સત્તાવનમો પત્ર, જૂની આવૃત્તિમાં ત્રણસો પાસઠ અને ત્રણસો પંચોતેરમો પત્રાંક. છઠ્ઠી વાડ પૂર્વ ક્રીડા સ્મરણ ત્યાગ. રસ્તે ચાલતા જતા વચ્ચે બાંધણીનું ઘર આવે તો સામું પણ જોવાનું નહીં. પૂર્વભોગની સ્મૃતિની વાત જ ક્યાં? સાતમી વાડ પ્રણીત આહાર ત્યાગ. પૌષ્ટિક ગરિષ્ઠ ખોરાકનો ત્યાગ. શુષ્ક રસ વગરનો કે તદ્દન ઓછો ખોરાક દેહ ટકાવવા પૂરતો જ. દાળમાં સ્વાદ આવે તો પાણી નાખવું, હિંમત ન ચાલે તો કોળીઓ મોંમાં મૂકી પાણીનો ઘૂંટડો ઝટ લઈ ગળે ઉતારી જવું. આંબેલ તો વારંવાર, ઓળી પૂરતી કંઈ મર્યાદિત નહીં. કડવું ગલકાનું શાક ખાઈ જવું. તાકાત કે વીર્યવૃદ્ધિની દવા વગેરે લેવી નહીં. મહાવિગય તો નહીં જ નહીં. મધનો દવા તરીકે પણ ત્યાગ. આઠમી વાડ અતિમાત્ર આહારનો ત્યાગ. સાદો પણ મિતાહારી રહીને ખોરાક લેવાનો. નવમી વાડ વિભૂષા ત્યાગ. શરીર શણગાર નહીં, મળદું શું શણગારવું? વસ્ત્ર સાદા, બે જોડી કપડાં, વાળ કપાવે ત્યારે સ્નાન. શરીરે કોઈ મર્દન મસાજ નહીં, કાચા પાણીને અડકવાનું પણ નહીં. વસ્ત્ર સફેદ અને સાદા, શરીર ઢાંકવા પૂરતા મર્યાદિત. પેઠ અગાસ મેં મૈથુન કો માર્યો, સંત સેવા મેં ભેગ ધરાયો. આ નૈષ્ટિક બ્રહ્મચર્યના ધારક. અપરિગ્રહ, ફક્ત એક બેસવાની સાદડી, તથા બે જોડી સાદા સફેદ વસ્ત્રો શરીર ઢાંકવા પૂરતા. ધ્યાન ઈડર, આબુ, ગિરનાર ઇત્યાદિ સ્થળોએ યાત્રાએ જાય ત્યારે ભયંકર વન અને મોટી અઘોર ઊંડી ગુફાઓમાં છાનામાના રાત્રિઓ ગાળી આવે. સીમડા નિવાસ દરમિયાન તો રાત્રિ ઉપર રાત્રિઓ કાયોત્સર્ગમાં જ વ્યતીત કરતા અને તે પણ નોંધારા સ્થળે. જો ઝોલું આવે તો નીચે ખાડો, આયુષ પૂરું થઈ જાય. અપ્રમાદ, ચોવીસમાંથી બાવીસ ત્રેવીસ કલાક કાર્યરત રહેતા અને પરમ ગુરુના ચિત્રપટ સમક્ષ ઊભા ઊભા કાયોત્સર્ગમાં દેહ ત્યાગ કર્યો. તપ આચાર, રોજ કંઈક વ્રત, ઉણોદરી, એમ્બિલ, ઉપવાસ કે છઠ વગેરે. સ્વાધ્યાય તો ચાલુ જ. વીર્યાચાર, વીસથી બાવીસ કલાક જાગૃતિનો કાળ, સવારના ત્રણથી રાતના એક બે વાગ્યા સુધી. ઊંઘમાંથી ઉઠી પ્રજ્ઞાબોધના પદની પૂર્તિ કરવી અને શરીરની જાણે પરવા જ નહીં. દેહ છતાં જેની દશા વર્તે દેહાતીત, આ દશાના ધારક આચરીને બતાવ્યું તે આચાર્ય સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.